આ છે અમારા ગામની દરગાહ છે ને, મસ્ત જો એક નંબર દરગાહ છે.
હાય કઈક અનુન જો સાયકલ હાંકવી.
બાકી એક નંબર દેખાય છે. છે ખોબા જેવડું પણ મસ્ત છે કા સાજુ?
હા. હેલો ફેમિલી, કેમ છો? અંદર મજામાં? તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે અમે છે ને 11 વાગ્યા જાગ્યા છે. જાગીને અમાર શેઠે જો રસોડામાં રસોઈ બનાવવાનું અમારે મુહૂર્ત કરે છે. એ હું બનાવીશું?
સોળાનું શાક.
એટલું જ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. અને જો અમે 11 વાગે જાગ્યા, કેમ કે અમારા અહીંયા છે ને નેટનો બહુ પ્રોબ્લેમ આવે છે ને, તો અમને વીડિયા બહુ હેરાન કરે છે.
વીડિયા નથી હેરાન કરતા, નેટ હેરાન કરે.
એટલે વીડિયો આપણે ભેગા કરીને નાખવા તો ખરી ને, તો અપલોડિંગ જ ન થાય, અપલોડિંગ જ ન થાય.
હા.
અમારે ફોનની આમ આમ જોયા જ કરવાનું આખી રાત એમાં.
અરે કેટલો ટાઈમ લાગી જાય.
તો જો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો જો મારા મમ્મી છે ને ભાખરી બનાવે છે.
હા, જો આર્યનને ભાખરી ખાવી હતી, સાજીદને શાક ખાવું હતું ગારું, તો હું ભાખરી બનાવું છું, શાક બને છે. આર્યનભાઈ જાગ્યા જો અત્યારે 11 વાગે કા.
પપ્પા છે ને જો આવું કામ કરે છે. કઈ ગયા?
ઉપર વયો જતા.
દેખાડું, હાલો. આમ જીરા.
ઝાડા હરકી કરું છું હારું.
દીપડા આવી જાય ને.
હા, એ છે ને આ ઝાડા નીચે થઈ ગઈ ને એટલે આવે છે.
નીચે ને ઓલી ડેલી પાસેથી તો હાવ તૂટી જ ગઈ છે.
એટલે આ છે ને હંધી નવી બંધાઈ રહે. હારું.
હમ.
એક સરી લઈ છે ને.
હા.
હાલો, જો ખાવાનું રેડી થઈ ગયું છે. શાક, ભાખરી, રોટલી, સોળાનું શાક. પાણા કાઢી નાખ્યા છે, પણ હવે અમારે શેઠ આવે તો થાય. હવે શું કરો હવે?
આવું શું?
હાલો ને, હવે ખાવું છે, ભૂખ લાગી છે.
સવારનું બપોરનું ભેગું છે.
12 વાગ્યા હો. 12 વાગ્યા. હારો હાલો. આમ જો હું છે ને ઠામડા ધોવા બેઠી ને તો આર્યનભાઈ કે મારે ઠામડા ધોવા લે. આર્યન, આમ જો એ કે આ તગારામાં પાણી ભરીને ધોવાના હોય કે નહીં અહીંયા ગામડે, હે? તો એને મજા આવે ધોવાની કાર. પણ એને આવડતા નથી હો ધોતા. આવડે તો ખાલી પાણી વીખવાની મજા આવે હે.
નહીં હો, માર માથે નહીં. જાય તો આપણે આવી રીતે બે પાણી લઈને ધોઈએ કે નહીં, તો આર્યનને છે ને એને ઠામડા ધોવા હતા. લ્યો, હાલે રહેવા દે તું, પાણી ખાલી વીક માલે ભાઈ.
નહીં નહીં, વિકાઈ વિકાઈ નહીં.
હેલો ફેમિલી, જો અત્યારે વાગી ગયા છે 5 અને આપણે મસ્ત રેડી થઈ ગયા છે. તો છે ને હું અત્યારે હવે દરગાહે જાઉં છું, તો કન્ટિન્યુઅર બન્યા રહેજો. હું અમારા ગામની દરગાહ બતાવવાની છું. હાલો જવાનું છે સલામી કરવા. હું જ્યારે ગામડે આવું ને તે મારે ત્યાંની સલામી હોય જ તે, પણ આ 2-3 દિવસથી કાંઈ ટાઈમ મળ્યો નહોતો એટલે નથી ગઈ, પણ આજ હું જાઉં છું ફાઇનલી. તો હાલો બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી, અમે દરગાહે પૂગી ગયા છે. દરગાહનો નજારો પહેલાં હું બહારથી જ બતાવી દઉં, પછી અંદરનું જો બનતી કોશિશ તે બતાવીશ. કેમ કે અંદર લેડીઝને કંઈ જવાય તો નહીં. જો સાજીદ આવશે તો બતાવશે, કાં તો આર્યન જો જાય તો અંદર, બાકી બહારથી હું બતાવીશ. તો જુઓ, આ છે અમારા ગામની દરગાહ છે ને, મસ્ત જો એક નંબર દરગાહ છે. અને જુમસાઈ વલી સરકાર દરગાહ છે એની, જુમસાઈ વલી. અને જો દરગાહની બાજુમાં કેટલો સરસ વડલો ઊભો છે ને, મસ્ત એક નંબર. અને લોકેશન જુઓ બાકી જોરદાર. જો અહીંયા આ ધાર છે ને, શું કહેવાય કે ફેવરેટ સ્થળ છે એમ. તો એ ધાર છે ને મને બહુ ગમે, પણ અડધી ખવાઈ ગઈ છે. આર્યન હારે એવો છે, સોફુ હારે એવી છે. કા સોફુ?
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો. અમારે સોફુ બેન કહે છે સબસ્ક્રાઇબ કરો. તો હાલો જઈએ છીએ દરગાહે.
उसमें के ये कलमा ला इलाहा इल्लल्लाह इल्लल्लाह रसूलुल्लाह।
તો જો ફેમિલી, આપણે બાપુની સલામી કરી લીધી છે. અને અમે તો છે ને બાપુ જ કહીએ છીએ, બાકી બધા મને કોમેન્ટ કરે છે કે બાપુ ન કહેવાય, પીર કહેવાય. પીર કહેવાય તો મને ખબર છે, પણ અમારે છે ને આ બધા બાપુ કહે એટલે મને બાપુ જ આવડે, એટલે હું બાપુ જ બોલું. તો જો આ દરગાહે જે તુબરત છે ને એનું નામ છે જુમસાઈ વલી સરકાર. તો આગળ તમે વિડીયામાં જોયું હશે નામ પણ. તો જો હજી એકવાર તમને દરગાહનો નજારો બતાવી દઉં. જો એક નંબર છે ને દરગાહ. સાજિદ જો અત્યારે આવ્યા છે, એ આવ્યા છે વિડીયો અપલોડ કરવા. અમારે છે ને નેટનો પ્રોબ્લેમ છે ને, તો વિડીયો અમારે અહીંયા અપલોડ કરવા આવવા પડે સામે ધારે. હાલો હમણાં ત્યાં જઈએ છે. હાલો એલા ધાર ઉપર જઈએ. હાલો ને.
હું આવું.
આમ જો અહીંયા સાયકલ પડી છે, મારે ટ્રાય કરવી છે, મને આવડે કે નહીં એમ. મને આવડતી નથી, મેં હાંકી નથી સાયકલ, તો ટ્રાય કરું. હાલો.
હા, કઈક અનુન જો સાયકલ હાંકવી માહિતી ધક્કો મારો ફૂલ.
નો હતા તમારથી.
પણ મને ઉભા, મને પકડી રાખો, મને પડવા ન દેતા.
પડવા નહીં દેતા, ભલે આમ ભટકાઈ જાય ગમે ને.
પણ ક્યાં છે મારો?
હા જો મારે સાજી તાકે છે, મને તો નથી આવડતી. આ બસ એ કોક નાના છોકરાની છે એલા, બસ એલા, એને તો આવડે છે તો હાકે. તો ફેમિલી આવી ગયા છીએ અમારી બેલા ધાર ઉપર. અમારી ગામની પ્રખ્યાત આ ધાર છે અને આ ધાર મને બહુ ગમે છે, મારી ફેવરેટ જગ્યા છે. કા સાજુ?
હા, આ ધારે જ આપણને ફેમસ કર્યા.
અને હા, આ ધાર ઉપરનો પહેલો વિડીયો મારો વાયરલ થયો હતો. તો જો મસ્ત મજાની જો આવી કંઈક છે આ ધાર છે અને અહીંયાથી અમારું આખું ગામ દેખાય. ઘણીવાર મેં બ્લોગમાં બતાવેલું જ છે. જો જો હા, નજારો કેમ બાકી છે ને હે.
બાકી નજારો રહો તમે.
અને જો અહીંયાથી અહીંયા બાજુમાં દરગાહ છે અને સનસેટ પણ થવા માંડ્યું છે. અને જો અમારું ગામ બાકી એક નંબર દેખાય છે. છે ખોબા જેવડું પણ મસ્ત છે કા સાજુ?
હા.
જો અહીંયા પાણીનો ટાંકો છે, અહીંયા પાણીનો ટાંકો છે. અને જો એક નંબર અમારું ગામ છે, મસ્ત જોરદાર. અમને છે ને અમારું ગામ બહુ જ વાલું છે કા સાજુ? બધાને વાલું જ હોય, બધાને વાલું જ હોય પોતપોતાનું ગામ.
હા હો,
આ તો અમારી ગાંડી ગીર હો વાલા. જો અહીં જો પાણી ભર્યું છે, અહીં ઓલું છે, હું ડેમ છે,
ડેમ છે.
અહીંયા ડેમ છે. જો એક ડેમ અહીંયા છે, એ મોટો ઊંડો ડેમ છે. આ તો ખાલી સીસરું છે. જો આવું કાંક છે અમારો ગામનો નજારો. જો દરગાહેથી સલામી કરી આવી ગયા અમારે મતીબેનના ઘેરે. જો મતીબેન તો દાડીએ ગયા તા કા?
તો દાડી ગયા તા.
આમ જો આવીને કપડાં ધોવે છે હો. બાકા ઝીકી બોલાવે છે કપડામાં. હવે ભાઈ હું આટા મારે કપડાં લઈને
અમે તો આટલા નાવાનો વારો આવ્યો ને તે વાઢવા પડે આટા.
સુરતમાં વહેલો વારો આવી જાય ને, અહીંયા અત્યારે આવે.
એવું છે. હા, ને અહીંયા અત્યારે આવે, મમ્મી ઘેરે આવે તઈ કા ઈના જ.
સુરતમાં તો સવારમાં નાઈ નાખી તોય હાલે, અટાણે અહીંયા 7 વાગે વારો આવે.
હા, મમ્મી આવે ત્યારે. સોફુબેન નો વારો હશે ને સોફુબેન? હે હાલો સાહેબ, આપણે ઘર નથી જવું?
હાલો.
તમારે આમ જવું ને દિલ્હી કા? આમ જો ફેમિલી સાજીદ દિલ્હી જવાના છીએ કા?
હા,
શેમાં જવાના, ટ્રેનમાં કે એરપોર્ટ ઓલામાં પ્લેનમાં?
ટુ વ્હીલ લઈને.
ટુ વ્હીલ લઈને દિલ્હી ક્યાંથી પહોંચશો?
બસ અડધી કલાકમાં.
આમ જો અમારે છે ને દિલ્હી ઓરું છે હાવ કા? કાંઈ નહીં, કન્ટિન્યુ બના રહેજો, સાજીદ દિલ્હી જવાના છે.
બટા તો આકડમાં આવી ગયો તો નહીં નહીં દાદા નહીં કહો.
હાલો, જો બનાવી નાખ્યું છે બટેકા અને ગુવારનું શાક, રોટલા મારા હાહુએ બનાવી નાખ્યા. મને ચૂલે રોટલા નથી ફાવતા, ગેસના નાના નાના કેટલાક બનાવવા કા સાસુ?
હા,
એટલે મારા હાહુ બનાવી નાખ્યા રોટલા.
અમારો ગેસ પાછો મોંઘો છે બાપા, બહુ 1400 નો થાય.
અમે સુરત ગેસ જ વાપરીશ ક્યાં?
એ પણ તમે ઓલો છે ને ડાયરી વાળો
હા, ડાયરી વાળા છે.
જમા આવે ને ડાયરી પૈસા. હા, તો અમારે આવે એટલે આવે
જમવા શું આવે? કઈ ન આવે.
શરીફભાઈ ને 100,000 આવ્યા.
ટૂંકમાં.
હે, આપણે આવે.
આપણે 900 રૂપિયામાં બાટલો ભરાય ને અહીંયા 1400 રૂપિયા, ઘણો ફેર પડે.
આર્યનભાઈને શું ખાવાનું છે? આર્યન ભાખરી રોટલી ખાય છે, રોટલી કા? હાલો ખાઈ લેવી ગુવાર બટેકાનું શાક. જો ખાઈને સાજીતે ગાડી ચાલુ કરી દીધી. આગળ મેં કીધું હતું ને સાજીદને દિલ્હી જવાનું છે કા? દિલ્હી જવાનું છે ને?
હા,
દિલ્હી નથી જવાનું હો, અમારા એ બાજુમાં દિલ્હી છે ને, ત્યાં એના બેન છે સાસરે, તો ત્યાં જવાનું છે. એને અત્યારે ખબર કાઢવા જવાનું છે, તો એ છે ને અત્યારે જાય છે જો કા.
એને હાહુનો પગ ભાંગી ગયો ને એટલે ખબર કાઢી આવીએ ને.
પેલા બુટા પેલા આપતે
હા, એટલે સાજીદને માં બે જવાના છે.
બુટા પેલા તું તને
માને તો તમે વરસ તો જઈશો
હા
આમ જો જો તાર બુટા પેલે તું ભાઈ
મારા મોટીમાં.
હા, સાજીદના મોટીમાં.
કા.
અને આ ભાઈને જવું છે તો રોવે છે એમ જો.
હા ભાઈ, હા હા
અત્યારે જવાનું છે
એટલે હા.
ભલે.
તો ખાઈ માગડે તૈયાર કરી દો. હાલો આર્યનને અત્યારે જવું.
હા, હજી ચાર જ છે.
આર્યન જો હાવજ આવશે, દીપડો આવશે રસ્તે તો શું કરીશ?
બુટા પેલા એકદમ.
હે, એ જે આવે પણ જવું છે એને બોલો. કઈ નહીં, હાલો એ જાય છે દિલ્હી અને વિડીયોને આપણે આયા કરી દેવી પૂરો. મળશે આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય. જમો ફેમિલી, મેં આગળ બ્લોગ એન્ડ કરી દીધો પણ પાછો શરૂ કર્યો. જો અત્યારે ટાણા કટાણા ટાઈમ વગરનો વરસાદ આવ્યો છે. જો હું તો ખોઈ ગઈ હતી પણ અવાજ આવવા માંડ્યો ને તે જોયું, મેં કીધું તો વરસાદ આવે છે. જો જો અત્યારે અમારા નીટલીમાં વરસાદ છે. જો ટાણા કટાણા ટાઈમ વગરનો વરસાદ.